દોસ્તો, આ કયું પ્રાણી છે?
ઉંદર ભાઈ, ઉંદર.
તો સાંભળો, આ વાર્તા છે ઉંદરભાઈની. વાર્તાનું નામ છે વાંસળી વાળો. એક હતું ગામ. ગામમાં બહુ જ બધા ઉંદર હતા. તે અનાજ ખાઈ જાય, કપડાં કાપી નાખે, અરે રાત્રે કોઈને ઊંઘવા જ ના દે. ગામ લોકો તો મુખી પાસે ગયા ને ફરિયાદ કરવા લાગ્યા. એટલામાં ત્યાં એક વાંસળી વાળો આવ્યો ને તે કહે,
હું તમને ઉંદરના ત્રાસમાંથી છોડાવું, પણ તમે જો મને એક હજાર રૂપિયા ઇનામમાં આપો ને તો.
મુખીએ તો તરત હા પાડી દીધી. વાંસળીવાળાએ વાંસળી કાઢી, મોં પર મૂકી ને વગાડવા લાગ્યો. વાંસળીવાળાના સૂર સાંભળી ઘરમાંથી ઉંદરો એની પાછળ પાછળ નીકળ્યા અને વાંસળીવાળો તો ધીમે ધીમે વાંસળી વગાડતો આગળ વધવા લાગ્યો. ત્યાં આગળ આવી એક નદી.
નદી?
હા.
પછી શું થયું? પછી શું થયું?
વાંસળીવાળો તો વાંસળી વગાડતો નદીમાં ઉતર્યો.
હે?
હા, ને ઉંદરો પણ બધાય નદીમાં ઉતરી ગયા અને તો પછી ડૂબી ગયા.
ઓ બાપરે!
વાંસળીવાળો તો પાછો આવ્યો ગામમાં, જ્યાં મુખી ને ગામના લોકો બેઠા હતા ને ત્યાં. અને ત્યાં આવીને મુખીને એણે કહ્યું,
મારું કામ પતી ગયું, લાવો મારું ઇનામ.
આ સાંભળી મુખીએ કહ્યું,
કેવું ઇનામ ને શાનું ઇનામ?
વાંસળીવાળો તો કંઈ ના બોલ્યો. તેને એક યુક્તિ સૂઝી. એણે વાંસળી કાઢી અને વાંસળી વગાડવા માંડ્યો. ગામમાંથી નાના નાના છોકરા દોડતા આવ્યા અને વાંસળીવાળાની પાછળ પાછળ ચાલવા માંડ્યા. વાંસળીવાળો આગળ આગળ ને ગામના છોકરાઓ પાછળ પાછળ ચાલતા ચાલતા આગળ આવી એક નદી. વાંસળીવાળો વાંસળી વગાડતો વગાડતો નદીમાં ઉતર્યો. છોકરાઓ પણ એની પાછળ પાછળ નદીમાં ઉતર્યા. હવે પાછળ ગામ લોકો પણ આવતા હતા. એમણે તો વાંસળીવાળાને કહ્યું,
એ પેલા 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 આવું ના કરીશ, લે તારું ઇનામ.
એ ભાઈ લઈ લે ના તારું, એ ભાઈ આવું ના કર, છોકરા બિચારા.
એ ભાઈ ભાઈ આવું ના કરે, વાંસળી બંધ કર, વાંસળી વગાડી બંધ કર, છોકરાઓ પડી જશે અમારા નદીમાં.
વાંસળીવાળાએ વાંસળી બંધ કરી દીધી. છોકરા સૌ ભાનમાં આવી ગયા. મુખીએ ઇનામ આપી દીધું વાંસળીવાળાને ને વાંસળીવાળો તો રાજી રાજી થઈ ગયો ને વાંસળી વગાડતો વગાડતો એ તો એના રસ્તે પડી ગયો.
કેવી મજા પડી, કેવી મજા પડી.
<laughs> મજા આવી ને?
હમ.